હેલો એવરીવન, સ્વાગત છે આપનું GPSC UPSC mains પ્રેક્ટિસમાં. તો આજે જે છે આપણે એસટીઆઈ અને જે જીપીએસસીની મેન્સ જેમણે ક્લિયર કરેલી છે અને જે લોકો સિલેક્ટેડ કેન્ડિડેટ છે, તો એમની જે કોપી છે એના પરથી આપણે જોઈશું કે તમારે શું લખવું જોઈએ જેથી જે છે એમના જેવા માર્ક આપણને મળી શકે. તો જોઈએ તો ક્વેશ્ચન છે કે ભાઈ ગુજરાતીમાં ક્વેશ્ચન નંબર 2 છે, કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર. તો છે છીછરા નીરમાં શું નહાવું, તરવું તો મજધારે જાવું. તો આને જે છે એ સમજાવવાનું છે. હવે તમે અહીં જોઈ શકો છો રાઈટ હેન્ડ સાઈડ પર 6 માર્ક જે છે એમને મળેલા છે. તો કઈ રીતે આપણે લખવું કે આપણને પણ 10માંથી 6 માર્ક મળે? તો સૌપ્રથમ એમણે અર્થ લખ્યો છે કે ઉપરોક્ત પંક્તિમાં કવિ જીવનમાં હિંમત અને સાહસ જેવા ગુણની વાત કરે છે અને એને અપનાવવાની વાત કરે છે. તો એનો અર્થ થઈ ગયો. ભાવાર્થની જો વાત કરીએ તો એમણે લખ્યું છે કે આ પંક્તિમાં કવિ જીવનમાં હિંમત અને સાહસ કેળવવાની વાત કરે છે, એના દ્વારા જે છે શિખરો સર કરવાની વાત કરે છે. ત્યારબાદ એમણે ભાગ પડ્યો કે છીછરા નીરમાં તો શું નાહવું, એનો મતલબ છે કે છીછરા નીરમાં નાહવાની મજા ના હોય, મધદરિયે જવું પડે. ત્યારબાદ જે છે એ તમે જોઈ શકો છો થોડાક શબ્દો સ્કેન નથી થયા, તો આવો પણ જે છે અમુક વાર પ્રોબ્લેમ થઈ શકે છે. ત્યારબાદ છે કે તો મજધારે જવું, તો નાહવા માટે મજધારે જવાની વાત છે કે ભાઈ તમારે જો નાહવું હોય તો મજધારે જવું પડે, એનો મતલબ એ છે કે તમારે સાહસ અને હિંમત જીવનમાં કરવી પડે. મરજીવાનું ઉદાહરણ એમણે આપ્યું છે કે પેટાળમાં જઈને જે છે રત્નો લઈ આવે છે અને સાહસથી જે છે મોટા કામ થઈ શકે છે. તો કોર જે છે એ લખ્યું છે કે સાહસ અને હિંમત, અને એક બે એમણે એક્ઝામ્પલ આપે છે જે મરજીવાનું એક્ઝામ્પલ આપ્યું છે. કાયરતા જે છે એ એક કલંક છે, એને આપણે દૂર કરવી પડે. આ પંક્તિમાં કવિ આજના યુવાનોને સાહસ અને હિંમતનો બોધ ભણાવે છે. બોધમાં પણ એમણે એ જ લખ્યું છે કે સાહસ અને હિંમત, ટૂંકમાં સાહસ અને હિંમત શબ્દ લગભગ દસેક વખત યુઝ કરવામાં આવ્યો છે, તેમ છતાં અને સારી રીતે લખ્યું છે કારણ કે એનો ભાવાર્થ જ એ છે. હવે જે સમજાવવાનું હતું એ સીધી સિમ્પલ ભાષામાં સમજો તો 10માંથી 6 માર્ક મળ્યા છે. ઘણી વખત શું થાય, એના પરથી શું શીખવાનું એ બી તમને કહી દઉં કે કેન્ડિડેટ જે છે ઘણી વખત પોતાની એક્સ્ટ્રા એફર્ટ લગાવે કે હું કંઈક બીજા કરતાં અલગ લખું, હું જે છે એ કંઈક એવું લખું કે જેનાથી જે છે એ એક્ઝામિનર ખુશ થઈ જાય, જેનાથી જે છે એ બધા કરતાં મારો આન્સર અલગ લાગે. એની એ જે ટ્રાય છે એની અંદર એક તો સમય વધારે જાય અને જે મેઇન એની ટ્રેજેક્ટરી છે કે જે મેઇન કોર વસ્તુ છે એનાથી એ ભટકી જાય. ઘણી વખત એવું થતું હોય. આમાં તમે જુઓ, સિમ્પલ તમે જોશો તો સાહસ અને હિંમત શબ્દ તમને બહુ બધી વખત જોવા મળશે. સ્કેનમાં ઉપર નીચે થયું છે તો સાહસ અને હિંમત, ત્યારબાદ એક એક્ઝામ્પલ એની નીચે અંડરલાઇન કર્યું છે. જો તો સિમ્પલ જે છે એમને 6 માર્ક મળી ગયા છે. તો આપણે પણ આ શીખવાનું કે સિમ્પલ લખો, સારું લખો, ઇમ્પોર્ટન્ટ વસ્તુ નીચે લાઇન કરો, બહુ એક્સ્ટ્રા એફર્ટ લગાડવાની તમારે જરૂર નથી. એક્સ્ટ્રા એફર્ટ લગાડશો તો કદાચ નુકસાન પણ થઈ શકે છે, બરાબર છે. તો આ જે છે એક આપણે ટોપિક એડવાઇસ તમને કરવાની હતી કે ઇમ્પોર્ટન્ટ ટોપિક સબ્જેક્ટ વાઇઝ આપણે જે છે એ ક્વેશ્ચન આપીએ છીએ. તમારે @gpscisthefuture link છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળશે Telegram પર. અને મારો કોન્ટેક્ટ કરો તો @BhargavGovt ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. મેન્ટરશીપ જે છે આપણે આપીએ છીએ, જેમાં દરેક ક્વેશ્ચન એના ઇવેલ્યુએશન, બરાબર છે, અને ટેસ્ટ સિરીઝ પણ જે છે એક જૂની ટેસ્ટ સિરીઝ છે, તમારે પ્રેક્ટિસ માટે જોઈએ તો તમને ફ્રીમાં આપવામાં આવશે, જેમાં ઇંગ્લિશ અને ગુજરાતીમાં પણ છે તમારું કવર થઈ જશે. ખાસ કરીને અત્યારે એસટીઆઈની જે મેઇન્સ આવી રહી છે એના માટે તમને કામ લાગશે. મારીને મારા ટીમ વિશેની જાણકારી પણ છે જે તમે જોઈ શકો છો. તો ક્વેશ્ચન નંબર બીજો આપણે જોઈએ કે જે આપણે શીખવાનો છે. તો એ આ જે છે એક ચર્ચાપત્ર છે કે અત્યાર સુધી ભારતના ઇતિહાસો વિદેશી દ્રષ્ટિકોણથી લખાયા છે, પણ હવે ભારતીય દ્રષ્ટિકોણથી નવા ઇતિહાસ લખવા જોઈએ. એનું જિકર કરતું એક ચર્ચાપત્ર તૈયાર કરો. તો તમે પ્રેક્ટિસ એવી રીતે કરજો કે આ ક્વેશ્ચન તમે એકવાર જાતે વિચારી લો કે શું લખવું જોઈએ, આ પોઝ કરીને વીડિયો. તો જો ફોર્મેટ તમને ખબર છે, રાઈટ હેન્ડ સાઈડ પર અબક, સરનામું 1. હવે તારીખમાં જો ખાલી તા લખેલું છે, જનરલી આપણે તારીખ આખી લખવાની સલાહ આપતા હોય છે, પણ આપણે તા લખ્યું છે, પણ તો પણ એમને માર્ક મળ્યા છે. પ્રતિતંત્રીસી, પછી ચ છ જ સમાચાર પત્ર, પછી વિષય છે ભારતનો નવો ઇતિહાસને દ્રષ્ટિકોણ એટલે લખવા બાબત. મહોદયશ્રી, સદા જણાવવાનું કે આપના સુપ્રસિદ્ધ પત્ર સમાચાર પત્ર, બરાબર છે, એની અંદર આને ચર્ચાપત્ર જે છે એ પ્રકાશિત કરવા વિનંતી. લિખિત અને જાગૃત નાગરિક, બરાબર છે. અથવા તો અહીંયા ખરેખર લખવું જોઈએ કે અ બ ક, કેમ કે આપણે અ બ કથી શરૂ કર્યું છે, તો જાગૃત નાગરિકને બદલે અ બ ક લખ્યું હોય તો વધારે સારું લાગે. બિડાણ. હવે મેઇન વસ્તુ છે કે એનું જે કોર છે એ એનો કન્ટેન્ટ છે. તો જો ભારતીય દ્રષ્ટિકોણથી નવા ઇતિહાસ, તો ભારતના ઇતિહાસ વિદેશીઓએ લખ્યો છે, એમાં વિદેશી રાજાઓની સિદ્ધિઓ જે છે બતાવી છે, ભારતીય રાજાઓની સિદ્ધિઓ બતાવી નથી. ઇતિહાસ જે છે એ વિદેશી ઇતિહાસકારો જે છે ખોટી માહિતી આપે છે, ભારતના મહાન રાજાઓને જે છે એમાં સ્થાન આપ્યું નથી, સ્વતંત્ર વીરોને પણ જે છે એ આતંકવાદી અને એ રીતે ગણવામાં આવ્યા છે, અભણોની ભૂમિ તરીકે જે છે ભારતને બતાવવામાં આવી છે. તો ઇતિહાસના જે પણ ખરાબ ચિત્રણ છે એને જે છે એમણે આવરી લીધા છે અને જે છે એ એમણે કન્ટેન્ટ ઉપર થોડું ફોકસ રાખ્યું છે અને થોડું એમણે ફોર્મેટ પર ફોકસ રાખ્યું છે. ફોર્મેટની અંદર હું માનું છું કે એક તારીખની એક ભૂલ છે અને લિખિત નાગરિક જાગૃત નાગરિકને બદલે ઉપર અબક લખ્યું છે, તો એ લખવું જોઈએ. હવે એ સિવાય તમે જો અહીંયા નીચેની 3 લાઈનો સ્કેન થયેલી નથી, પણ તેમ છતાં એમને 5 માર્ક મળેલા છે. કેમ કે એક અંદાજો આવી જાય છે કે ભાઈ વસ્તુ બરાબર સમજ્યા છે અને જે છે જે દ્રષ્ટિકોણથી ઇતિહાસ નથી લખાયો અને એમાં કઈ કઈ ભૂલો છે એમણે બતાવી દીધી છે કે ભાઈ રાજાઓ વિશે જે છે નથી, સિદ્ધિઓ વિશે નથી, આપણે જે છે અભણોની એક ભૂમિ તરીકે બતાવવામાં આવ્યું છે, અભણ લોકો તરીકે ચિતરવામાં આવ્યા છે. ભારતની જે મહાન સંસ્કૃતિ છે એને બતાવવામાં આવી નથી. ભારતના જે વૈજ્ઞાનિકો થઈ ગયા અથવા જે રાઇટર્સ થઈ ગયા, બરાબર છે, એમના વિશે પણ જે છે એ યોગ્ય એમને મહત્ત્વ આપવામાં આવ્યું નથી અને ખોટી રીતે ચિતરવામાં આવે છે. તો આ રીતે જે છે એ લખી શકાય. નીચે લખ્યું હોઈ શકે છે કદાચ એમણે કે ભાઈ, આમાં જે છે સુધાર કરવાની જરૂર છે. તો જો 5 માર્ક મળ્યા તો 5 માર્ક 10માંથી 5.5, 6, બરાબર છે, આમ આટલા મળે તો તે જે તમારું ઓલમોસ્ટ જે છે હું માનું છું સિલેક્શન કન્ફર્મ થઈ જશે, કારણ કે 50%થી ઉપર માર્ક હોય તો તમારું સિલેક્શન પાક્કું થઈ જતું હોય છે. તો જો તમારે મેન્ટરશીપ જોઈતી હોય તો જે છે તમે કોન્ટેક્ટ કરી શકો છો, Telegram ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમારે પ્રેક્ટિસ કરવી હોય તો @gpscisthefuture link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે એના પર જોડાઈ શકો છો. Thank you, જય હિન્દ.